વારસા વિસ્તારની સુરુચિ પાર્કમાંથી પાણીના પ્રશ્નના મુદ્દે જે મોરચો છે તે પાલિકાએ પહોંચ્યો હતો અને તેમાં એક વ્યક્તિનું મોત નિપ્યો હતું હવે આ બનાવના સંદર્ભે કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી વારસા વિસ્તારની સુરુચિ પાર્કમાંથી ગઈકાલે પાણીના પ્રશ્નને રજૂઆત કરવા આવેલા મોરચામાં એક વ્યક્તિનું ઉશ્કેરાટ ભરી રજૂઆત કરતી વખતે નીચે પડી ગયા બાદ મૃત્યુ થયું હતું આ બનાવના સંદર્ભે કોર્પોરેશનના તંત્રની સામે આજે કોંગ્રેસે સૂત્રોચ્ચાર કરી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપરબ્ધ કર્યું હતું કોંગ્રેસ કોર્પોરેશનના તંત્ર પર પ્રહાર કરતા કહ્યું હતું કે સત્તાધીશોના પાપે સામાન્ય નાગરિકને જીવ ગુમાવવો પડે તે દુઃખદ બાબત છે વડોદરાની પ્રજાને વેરાનું વળતર ન આપી શકનાર કોર્પોરેશનના સત્તાધીશોના પેટનું પાણી પણ હલતું નથી ચોખ્ખું પાણી આપવાની ગુલબાંગો શાસકો હાંકી રહ્યા છે અધિકારીઓ કોર્પોરેટરોના ઇશારે ચોખ્ખું પાણી જાણી જોઈને આવવા નથી દેતા જેથી વધારે પાણીની ટેન્કરો ચાલે આ ટેન્કરોમાં મોટો ભ્રષ્ટાચાર થયો હોય તેવું પણ લાગી રહ્યું છે પાણીની ટેન્કરોનો કોન્ટ્રાક્ટ પણ ભાજપના જ કોર્પોરેટરના સગા સંબંધીઓનો છે તેવો આક્ષેપ કરતા કહ્યું કે પ્રજાને ટેન્કર મફતમાં નથી મળતું તેનો ચાર્જ વસૂલ કરાય છે અને અગાઉ પણ આ વિસ્તારના લોકો દ્વારા મોરચો કાઢી રજૂઆત કરી હતી એક મહિનાથી ગંદા પાણીના પ્રશ્નના રહીશો બૂમો પાડી રહ્યા હતા અને વિસ્તારની ગંદા પાણીની જે સમસ્યા છે તેનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવી પીવાનું ચોખ્ખું પાણી કોર્પોરેશનને આપવું જોઈએ જો નહીં થાય તો કોંગ્રેસ આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી વડોદરા મહાનગરપાલિકાની અંદર સુરચિ સોસાયટીના નગરજનો ગંદા પાણી છેલ્લા કેટલા સમયથી આવતી હતી એની રજૂઆત કરવા આવ્યો અને અઠવાડિયા દસ દિવસ પહેલાં આયા હશે તો એમને ભગાડી દેવામાં આવ્યા અને તોય છતાં ગંદ્યું પાણી તો બંધ નહીં કરી શક્યા પણ એની ઉગ્ર રજૂઆતના લીધે હાર્ટ એટેક આવ્યો ને એ મરણ પથાન પર જતું રહ્યું હવે સવાલ એટલો જ છે કે આજે વાતને બે ત્રણ દિવસ થઈ ગયો સરકારમાંથી કોઈ વ્યક્તિને શહેરની જાણકારી રાખવા માટે અથવા શહેરમાં શું બની રહ્યું છે એને ન્યાય અપાવવા માટે જો કોઈને મૂકવામાં આવતું હોય તો એ કલેક્ટર શ્રી છે કલેક્ટર કલેક્ટરશ્રીને ખબર નહીં પડી બે ત્રણ દિવસમાં કે કોઈ વ્યક્તિ પાણીના લીધે બનાવ્યો છે તો કલેક્ટર શ્રીને આપના માધ્યમથી નમ્ર વિનંતી છે કે દરેકની ફરિયાદ સાંભળવાનો જે જે તમને સરકારે હક આપ્યો છે અધિકાર આપ્યો છે અને એ અધિકારના વડે તમે ન્યાય અપાઈ શકો છો એ ન્યાય લઈ અને જે કોર્પોરેશનની અંદર બનાવ બન્યો છે એક પાણી જેવી વસ્તુ જે ફરજિયાત ફરજોમાં આવતું હોય દરેક મહાનગરપાલિકાને નગરપાલિકા માટે એ પાણી નથી આપી શકતા અને ઉપરથી એમને ગંદુ પાણી આપીને જુદી જુદી બીમારમાંથી પીડિત કરતા હોય ત્યારે કલેક્ટરશ્રીની ફરજ બને છે ત્યાંની ઇન્કવાયરી કરે જે લોકોએ પાણી આપીને બીજા દિવસે પાણી કઈ રીતે શુદ્ધ થઈ ગયું જો બે મહિનાથી પાણી ના શુદ્ધ થતું હોય તો મરણ પછી એક જ દિવસમાં કંઈથી શુદ્ધ થઈ ગયું એ તમામ વાતોની ઇન્કવાયરી કરી જે લોકો આની જોડે સંડોવાયેલા છે અથવા કોઈને કોન્ટ્રાક્ટ મેળવવું છે કોઈને શું મેળવવું છે એમાંથી એ તો ખબર પડતી નથી પણ એક વ્યક્તિનો જીવ ગયો છે એ વાત નક્કી છે અમે એના ઘરે ગયા એના ઘરની અંદર એટલી ખરાબ પરિસ્થિતિ ગરીબ માણસ છે એની મા છે ને એની પત્ની છે હવે બે જન ચાતા અમે લોકો તો એમને હાર ચડાવવા ગયા ને એમને મળવા બી ગયા પણ આમના સત્તા પર બેઠેલા લોકો એક પણ માણસ આવ્યો નથી એટલે મારું માનવું એવું છે કે એને એ લોકોને વળતર મળે જીવે જીવિકાની સાધન મળે અને જે લોકોએ આ કર્યું છે એના ઉપર ઇન્કવાયરી કરી સજા થાય અને બીજા બીજા વિસ્તારોમાં ગંદુક પાણી ના આવે અને આવતું હોય તો તાત્કાલિક એનું નિરાકરણ થાય એ પ્રમાણેની વ્યવસ્થા ગોઠવે એવી અમારી માંગ છે